પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા ગૌરીવ્રત પૂર્વ સંધ્યાએ કુંવારિકાઓને નિઃશુલ્ક પાણીપુરી વિતરણ કરવામાં આવ્યું હતું. પાદરામાં સતત સામાજિક ધાર્મિક સેવાઓ કરતી સંસ્થા એટલે હિન્દુ એકતા સંગઠન, જે હંમેશા પાદરા નગરમાં અવિરત સેવા માટે તત્પર હોય છે. ત્યારે આજે દર વર્ષની જેમ ગૌરીવ્રત પૂર્વ આજ રોજ કુંવારિકાઓને નિઃશુલ્ક પાણીપુરી વિતરણ કરવામાં આવી હતી. પાદરા અંબાજી તળાવ ભારત માતા ચોક પાસે હિન્દુ એકતા સંગઠન યુવકો અને બહેનો દ્વારા કુંવારિકાઓ માટે નિઃશુલ્ક પાણીપુરી વિતરણ કરી હતી, જેમાં પાદરા નગરની મોટી સંખ્યામાં કુંવારિકાઓએ સેવાનો લાભ લીધો હતો. જો કે ગૌરીવ્રત નિમિત્તે રોજે રોજ અલગ અલગ પ્રકારની સેવાઓ પણ આપવામાં આવશે.
જય સિયારામ, હર હર મહાદેવ. હિન્દુ એકતા સંગઠન પાદરા અને પાદરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રત કરતા પહેલા એક નાની દીકરીઓ માટે પ્યારી વસ્તુ પાણીપુરી, આજે પાણીપુરીનું વિતરણ કરવામાં આવેલું છે અને સંગઠન દ્વારા હાઇજેનિક પાણીપુરીનું વિતરણ કરી- કરવામાં આવશે અને અંદાજે પાંત્રીસ હજાર નંગ પાણીપુરીનું વિતરણ કરવામાં આવેલું છે. અને ગૌરી વ્રત તમામ આજે પાંચ દિવસ ફરાળી વસ્તુનું આયોજન કરવામાં આવેલું છે. પહેલા દિવસ કેળાની વેફર છે, બીજા દિવસ ફ્રૂટી છે, બીજા દિવસ ફ્રૂટ અને લસ્સી છે, ચોથા દિવસ કેરીનો રસ અને પાંચમા દિવસે લસ્સી છે. અને આ આયોજન વર્ષ દરમિયાન થાય છે અને વર્ષ દરમિયાન જે જે હિન્દુ એકતા સંગઠન સેવા કરે છે એ તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માને છે અને આવી નવી સેવા હિન્દુ એકતા સંગઠન પાદરા કરતું રહેશે. જય સિયારામ, હર હર મહાદેવ.